નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ બાર બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો ત્રીસથી ઊંચો ભાવ છસો ને બાવીસ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી બારસો ને સિત્તેર, બાજરો ચારસો એકવીસથી પાંચસો પાંત્રીસ, તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને બાણું રૂપિયા, અડદ અગિયારસોથી સોળસો ઓગણસિત્તેર, મગફળી ઝીણી આઠસોથી અગિયારસો ને દસ, મગફળી જાડી આઠસો દસથી અગિયારસો અડસઠ, ધાણા બારસોથી ચૌદસો નેવું, સોયાબીન સાતસો સાઠથી નવસો ને વીસ, તલ બે હજારથી પચીસો ને બાવીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને અઠ્ઠાણું રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, મગ ચૌદસોથી બે હજાર ને ચાર, તલકાળા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ બારસોથી ચૌદસો પચાસ, અડદ બારસોથી સોળસો ને સાઠ, ઘઉં ચારસો એકતાલીસથી છસો ને એકતાલીસ, ચણા આઠસો પંચોતેરથી બારસો ને ચૌદ, મગફળી ઝીણી નવસોથી તેરસો પચાસ, મગફળી જાડી નવસોથી એક હજાર સિત્તેર, અજમો અઢારસોથી ત્રણ હજાર ને એંસી, એરંડા અગિયારસો સાઠથી બારસો ચૌદ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને પંચાવન રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી આઠસો ને એંસી રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા, તલી બે હજારથી ત્રેવીસો રૂપિયા, લસણ ત્રણ હજારથી ચાર હજાર નવસો રૂપિયા, ધાણા તેરસોથી ચૌદસો પંચાવન. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, તલ સફેદ તેરસોથી ત્રેવીસો ને વીસ, તલ કાળા આડત્રીસો પચીસથી બેતાલીસો ને સિત્તેર, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને એંસી, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો એકાવન.
ચણા આઠસો પચાસથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજાર ને ત્રીસ રૂપિયા. મગફળી જાડી છસો પચાસથી બારસો રૂપિયા. લસણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને એકાવન. સોયાબીન સાતસો એકાવનથી આઠસો ને એકવીસ. ધાણા આઠસો પચાસથી તેરસો રૂપિયા. મેથી પાંચસોથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો પાસઠ. રાઈ આઠસો એકાવનથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ છસો ને બાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંસીથી સાતસો છત્રીસ. કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એક્યાસી. મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો ને છવ્વીસ. મગફળી જાડી છસો એકવીસથી બારસો ને સોળ. કલંજી પંદરસો છવ્વીસથી સાડત્રીસો એકતાલીસ. એરંડા એક હજાર છન્નુંથી બારસો એકત્રીસ. તલકાળા પચીસો ત્રીસથી પિસ્તાલીસો રૂપિયા. તલ બે પાંચ પંદરસોથી ચોવીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા. ધાણા નવસોથી સોળસો એકવીસ. ધાણી એક હજારથી સોળસો એકોતેર. મકાઈ ત્રણસોથી ચારસો એક્યાસી. ડુંગળીની વાત કરીએ તો એકસો એકત્રીસ રૂપિયાથી આઠસો ને એકત્રીસ રૂપિયા. ચણા એક હજાર એકથી બારસો છ્યાસી. અડદ એક હજાર એકાવનથી સત્તરસો એકવીસ. મગ એક હજાર એકસાઠથી સોળસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી અઢારસો ને એક રૂપિયો. સોયાબીન સાતસો અગિયારથી આઠસો એકાવન. વાલ સાતસો એકથી પંદરસો એકાવન. રાઈ એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી. ચણા સફેદ બારસો એકથી ત્રેવીસો એકાવન. રાયડો છસો એકોતેરથી છસો ને એકોતેર. લસણ ઓગણીસો એકથી ચાર હજાર સાતસો ને એક્યાસી. વટાણા ત્રણસો એકથી તેરસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.